दो हजार रुपये लगेंगे, उसमें कोई आगा पासा होएगा? ડિસ્કાઉન્ટ આઈશી અંદરના બધા નાના છોકરા મહિના ન કરતો હજી કઈ. એમાં એક જોઈએ જેવી બાબત, ખેડૂત ભાઈઓ યાદ રાખજો, આપણા કપાના કાલા મફત ન વેચતા હો. હા, મોલમાં જો એક વસ્તુ. તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો બધા મારા ખ્યાલથી, અને મજામાં જ રહેવાનું હો. કોઈ દી જિંદગીમાં મોજ જ કરવાની નકરી, કેમ કે હું લઈને આવ્યા હતા હું લઈને જઈશું, એટલે એન્જોય કરી લેવાની. હા, એક છે ભાઈ, એન્જોય ને મોજ કરવા માટે થોડા ઘણા પૈસા જોવે, that's power of money. પણ જોવે પૈસા ઢીલા
જોઈએ તે ને.
હે, જિંદગી મોજ કરવી પૈસા જોવે.
હા,
કેટલાક જોવે?
પૈસા પેલા જોઈએ.
કેટલાક જોવે પૈસા?
ઓછામાં એક કરોડ તો હોવો જોઈએ.
ઓછા તો ભાઈ અમારા ઢીલાભાઈ નું કેવું એવું છે, ઓછામાં ઓછા એક કરોડ રૂપિયા જોવે ત્યારે મોજ થાય. પણ એની વાત ભાઈ સાચી છે, વાત કઈ ખોટી નથી, એકદમ સો ટકા રાઈટ છે ઢીલાભાઈ. કેમ કે આ મોંઘવારી વધી ગઈ, આ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને મોજ જો કરવી હોય તો એક કરોડ રૂપિયા જોવે.
તો મોંઘવારી વધી ગઈ ને.
હું તમને એક પ્રશ્ન કરવા માંગુ છું ઢીલા સાહેબ. અમે જો પેલા કહી દઉં, અમે જઈએ છીએ ઘણા ટાઈમ પછી, અમે ભેગા થયા છીએ મિત્ર સર્કલ. અમે જો કે બધા ભણતા હારે તો જૂની યાદ તાજી કરતા કરતા અમે પહોંચી ગયા છીએ અને જઈએ છીએ અમે હિરેનભાઈના ઘરે. જો કે હિરેનભાઈ એક દેશી માણસ છે અને પોતે વાડીમાં રહે છે, તો અમે એના ઘરે જઈએ છીએ, એની વાડી. તમે જ મને પ્રશ્ન પૂછી લો, તમને એક કરોડ રૂપિયા મળે શું કરું? બરોબર? મને જો એક કરોડ રૂપિયા મળ્યા હોય તો હું કરું ખબર? હમ હું એક દી રાતે ઉતો થયો એટલે મને મનમાં વિચાર આવ્યો કે ભૂલમાં મારા ખાતામાં કોઈક એક કરોડ રૂપિયા નાખી દે ને તો હું શું કરું ખબર? હમ હુતા હુતા મેં વિચાર્યું, મારામાં જો કોઈક એક કરોડ નાખી દે ને તો પેલા તો હું છે ને સાઠ સિત્તેર લાખની ફોર્ચ્યુનર લઈ આવું.
અરે બાબા,
બરોબર? ફોર્ચ્યુનર લઈ આવું, પછી વાહે જે વજા કેટલા વજા, સાઠ લાખની ફોર્ચ્યુનર કેટલા ને આવે, વાહે ચાલીસ લાખ વજા. પછી મને એવો વિચાર આવ્યો સાઠ લાખ રૂપિયા ડોનેટ કરી દઈશ. પછી પછી વાહે હા મને એ જ વિચાર આવ્યો, વાહે વજા હું તો હવે ફોર્ચ્યુનર લઈ લીધી, એમાં ડીઝલ પુરાવાનું, પછી એમાં આપણે હરવા ફરવાનું, પછી આપણે વાપરવાના મારો ખર્ચો.
બીજા શું હોય?
પછી મને એવો વિચાર આવ્યો હાલ નહીં કે મેં કીધું હવે છે ને આપણે કાંઈ નથી કરવું, લાખ રૂપિયા ડોનેટ કરીશ. હવે ચાલીસ લાખ કરો કે લાખ કરો, દિલથી કરો, આમાં જાય જ છે ચેક મેટ દેખો. પણ ભાઈ એ આપણે કાંઈ કામના નથી, એટલે આપણે હાલો હિરેનભાઈ વાડીએ પહોંચી જઈએ, બરોબર? તો આપણે પહોંચી ગયા છીએ હિરેનભાઈની વાડીના રસ્તે. હવે હિરેનભાઈ નો ગેટ ક્યાં છે આપણને ખબર નથી. અને આ આપણી કઈ છે ગાડી? આ રોલ્સ રોય કે કઈ છે? રોલ્સ રોય છે કઈ છે?
બીએમડબલ્યુ.
આ બીએમડબલ્યુ જો.
अच्छा।
આ ગેટ ખોલવાય મારે જ આવવું પડ્યું, બોલો. હિરેનભાઈએ કઈ મહેમાન ગતિ કરાવી છે આપણને.
પોતે ઘણી ભેહું રાખે છે, પોતે પશુપાલન ને પશુપાલન કરે છે. એક પછી એક આમ જો કાળા ઘોડા હો બધા, એક થી સળિયા તો એક રતન, એમાં કઈ ઘટે નહીં. એમ આમ જો સાકાની ધાર જેવા બધા. જવા દે સામે જવા દે, ઓલા પણ મૂકી દેજે. હા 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 પોતે જો ભાઈ ગાડી જોવે છે અને જો હીરો લાગે છે ને. બાકી આપણે તો ફાઇનલી હિરેનભાઈ ની વાડીએ પહોંચી ગયા છીએ. અને હિરેનભાઈ નું જોવો તમે ભાઈ, અને આ પાછળની ફેક્ટરી દેખાય હિરેનભાઈ ની છે. અને આ પોતાની વાડી છે એની. જો પોતે ત્રણ ત્રણ તો ગાડીઓ, ત્રણ ત્રણ તો બાઈક રાખે છે ને પોતે. એલા ભેહુને તમારે છો ગાડી તમારે છો લે તો એમ આવ્યા છે હે. ત્રણ ત્રણ આમ જો ત્રણ ત્રણ ઘોડીઓને નવરાવે છે હિરેનભાઈ. જોવો તમે એની અદા જોવો તમે એકવાર. અને જોવો ભલામણા એક એનું સેટઅપ જોવો, પોતે રહેશે પોતે ખેતની વાડીની અંદર, પણ એનું સેટઅપ જોવો તમે ખાલી ભાઈ. જોવો ત્રણ ત્રણ તો કાળા ઘોડા રાખે છે. હેરા કેમ છો મજામાં? હેરા
આ માણસ પેલા દેખાય.
હાય હેલો ગાઈસ, દેખો કેવો માણસ છે.
લાખો રૂપિયાનો માણસ છે, લાખ રૂપિયાનો.
અરે કરોડ રૂપિયાનો માણસ છે. તમે જોવો એની અદા જોવો તમે એકવાર. આપણું તો પાંચ્યું ન આવે. બોલીવુડના ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરા એની પાસે ફીકા પડે ભલા માણસ. બપોર પડી ગયા છે. કેટલા વાગ્યા ઢીલા? ભંગારી અઠે ગઠે ને ફોનમાં જો કેટલા વાગ્યા દેખાડ ફોનમાં.
ત્રણ વાગ્યા ઠક્યા ચાર વાગ્યા.
ઓકે ડન, ચાર વાગે આવ્યા છે. અમારા ગામમાં એને પોણા ચાર કહેવાય. એની અંદર એન્ટર થઈ ગયા છે. ઘણા ટાઈમની અંદર આપણે bhavnagar આવ્યા છીએ, ઘણા ટાઈમની અંદર. અત્યારે bhavnagar ના રોડ ને bhavnagar ની બધી દિલ પ્રફુલ્લ તો હો ગયા ભાઈ. કેવી ફિલિંગ આવે ખબર? દિલ્હી રોડ ઉપર ન જતા હોય હિરેન, કેવી ફિલિંગ આવે?
અરે
સગંધાર જેવી હે એક્સપ્રેસ છે.
એક્સપ્રેસ.
હું વાત કરે જો ક્યાં જવાનું? ઢીલા મોલમાં જવાનું છે ને? ક્યાં લઈ જાય ને એમ નહીં, તમારે ક્યાં જવું છે? એમ હતું કે આ પુલ bhavnagar ની અંદર ક્યારે નહીં બને. અને જો આપણે આ પુલની નીચે જવી છીએ અને ગજબની ફિલિંગ આવે છે એની તમે વાત જવો જો. આ પુલની નીચે જવાની જે મજા છે ને એ તો જો તમારે જાણવી હોય ને માનવી હોય તો તમારે bhavnagar માં જવું પડે એક વાર. ગજબની મને એમ હતું લગભગ આને વર્ષોના વર્ષો આપા જુગ વખત વ્યુ જાય ને ત્યારે આ પુલ થાય, પણ નાના ભગવાનની દયાથી ભાઈ ઉદઘાટન થઈ ગયું છે હિરેનભાઈ. હા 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 એ કેવો ગજબ તડકો છે ભાઈ. આ તડકાનું તમને કોણ આયા દેખાય? જો આમ જો સકલોય નો ફરકે હો ભાઈ. આ ઢીલાને એક હરાવો જતો હતો ને bhavnagar જાવું મારે, bhavnagar જાવું મારે. મોલ જેવો છે હે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી છે એ મોટા. હા ત્યાં આપણે ભણેલા છીએ તો ભૂકા કાઢ નાખ્યા ભણી ભણી માસ્ટર પૂરું કર્યું યાર આપણે. તને ખબર.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
હિરેનભાઈ નું ડ્રાઇવિંગ રફ એન્ડ ટફ જોરદાર. આપણને એમ થાય બીએમડબલ્યુ આપતો હશે. એટલે તો આપણે પાર્કિંગ લોટમાં આવી ગયા છીએ અને ઢીલાભાઈને ઉતારી દીધા. જો અહીંયા હું તને કહી દઉં, જો અંદરના માથે રમકડા હશે, અંદરના બધા નાના છોકરા રમૈના ન કરતો, હજી કહી દઉં છું તને. અય આને કહી દે ને વિનાન ન કરે, રમકડા બમકડા બધું હશે, પછી આ વિનાન કરે મારે બિલકુલ મેળ નહીં આવે. હા લઈ દેવાના છે તો બધા જોડાયેલા રહીજો. ઓકે તો આ મોલ આવી ગયો છે. શું છે હેરિયર્સ? આ શું કહેવાય? આમાં શું કરવાનું? આમાં શું કરવાનું?
આમાં મારો ઠીકો
માર તો ઠીકો, માર તો ઠીકો. ઘરે રહેતા હો કે લખણે બેહતા હો. આ મેં તને હાટું ના પડી છે, હારે ન લવાય.
એમ નો કરતો.
હા, આમાંથી શું લેવું છે બોલ?
હજી કો બંધ થઈ જાય.
હજી બંધ ન થાય બરોબર. આને મેં ના પડું, હારે લાવે તને મેં ના નહોત પડી. ગાડીમાં બેહવું બેઠા છો? આ ગાડીમાં બેહવું છે? આ ગાડીમાં બેહવું છે? હવે મારે આ ગાડીમાં બેહવું હોય તો કેમ થાય? અહીંયા તો ભાઈ બહુ મજા આવે એવું છે હો. છે આ શું છે? ફ્રી ટ્રક એટલે ફ્રી, ના ના ફ્રી લક છે. ઠેક ઠેક જે પડે આપણે લઈ લેવાના એવું. આ શું છે? આમાં ભાઈ મજા આવે એવું છે બહુ હો. પોતાના લાવવાનો વાંધો. આ પરાણે બહાર કાઢવાની કેવી, બહાર નીકળતા જ નથી. જો આ બાબલું લઈ લે, આ બાબલું તારું અને આ બાબલું મારું, બરોબર? લેવાના કેવી સિવેલા તમને લેતા જ નથી. જો તમે તમારી જિંદગીની અંદર કોઈ દી પંખો નહીં જોયો ને એવડો પંખો બતાવું. જો આવો પંખો તમે કોઈ દી જોયો છે? મેં તો જોયો છો. એ મને આમાં બેહતા નથી આવડતું, આમાં કઈ રીતે બેહવાનું હાલે? આ બધું આછે આછે હાલે છે. એ મોટા કેમ છો? તો હારું લે ભાઈ. અહીંયા એસી પવન એવું બપોરે આમ તો આમ શું આપણે બપોરે વાડીએ નો જવાય, અહીંયા આવે હો. ઢીલા બપોરે વાડીએ નો જવાય, અહીંયા આવે જેવું છે. બહુ ટાઢો પવન, બહુ એસી જેવો જોરદાર પવન આવે. આમાં ભાઈ પડી એવું છે બહુ. જેને ટ્રાય કરવી જીવના જોખમે ટ્રાય કરજો.
હિતેશભાઈ ટેટુ પાડવા આવ્યા છે, જો ગમે તો રેડી છે. તો અત્યારે અત્યારે પડે
उसमें कन्हैया उसके ऊपर कृष्णम सदा सहायक है। दो हजार रुपये लगेगा उसमें कोई आधा पैसा होएगा? कितना? सौ रुपए।
रहने दो, रहने दो, कोई
क्या करूँ, पढ़ाऊँ से?
बहुत ज्यादा कर
रेट बहुत ज्यादा है।
कुछ डिस्काउंट आपको
और इसमें भैया कोई स्किन का प्रॉब्लम वगैरह? હવે તો પૈસા બહુ ઝાઝા કહી દીધા છે ને આપણા ખિસ્સામાં કાંઈ છે નહીં. છટકો હાલો. હે
એટલે એનો ભાવ ઝાઝો નથી, એની ક્વોલિટી આપણને ન ગમી એટલે આપણે નથી કરાવતા.
હા બસ એવું રાખો. હાલો આ દાંત
બીજી વાર એટલી બધી ખરીદી કર્યા પછી હવે હાથમાં પકડવા જેવું કઈ છે નહીં.
એટલે ફોન લઈ લીધો છે હિરેનભાઈએ.
હા, લઈ લીધો છે હાથ.
ખરીદી કરવા જેવું કાંઈ, આમ ખરીદી કરવા જેવું નહીં, ખરીદી ઘણી કરી છે પણ પકડવા જેવું કાંઈ નહીં થતું.
હા,
પંખો જો, પંખો પંખો આવો પંખો આપણે આવો પંખો આપણે વાડીએ મુકવાનો છે.
ના ના લીધું છે ઘણું બધું. આપણે પાર્કિંગમાં ગાડી બધું મૂકી દીધું છે. આ જ પંખો આપણે લઈ જવા છે જે દિન તેથી જ્યારે લેવો ત્યારે.
સ્માર્ટ બજારમાં આવી ગયા પણ અહીંયા આવીને હાશ કરો છો. અત્યારે બે માળ ફર્યા ને એક માળમાં એસી નહોતી, અહીંયા બહુ સારી એસી છે.
હમ
બપોરે પાણી વાળતા વાળતા નાકું વાળીને પછી અહીં વી આવવું જોઈએ.
કપડા
મસોડીમાં તકલીફ હે એસ હે તો દાંત કાઢીને વેચી દો. કેટલા બોલો પૈસા? કેટલા વેચો દાંત? કેટલા વેચો?
તમારા દાંત કેટલા લેશે તમે? પચાસ રૂપિયાના તમારે લેવું પોવા લ્યો ને ઘર ભેગા થઈ જાય. કોઈ દી ફાયદો નો એમ થાડ્યા જાવો છે. ભાઈ તમારું કેવું શું છે?
વસ્તુ ઘણી બધી છે.
ઠંડુ છે કાં વાતાવરણ અહીંયા?
મહેશભાઈ, તમને શું ગમ્યું?
તમને શું ગમ્યું તમારી લાઈફમાં, મોલમાં? તમને શું ગમ્યું? ઘણું બધું ગમે છે.
ઘડિયાળે ગમે છે પણ ઘડિયાળનો સ્ટોલ બંધ છે.
ઘડિયાળ, ઘડિયાળનો સ્ટોલ બંધ છે.
ના ના, ખુલ્લો છે, હાથે લેવાનું, હાથે લેવાનું છે.
મને પેન્ટ બહુ ગમે હો, પણ મને થાય છે નહીં, મને માપનું નથી.
આપણે સડો કરી નાખશું, ચિંતા શું કરે?
હા, વાડીએ પાણી વાળો હાલે કા આપણે હાકેલવાનું થોડુંક, આપણે થોડુંક ન કરશું.
તો પછી
એમાં એક જોઈએ જેવી બાબત, ખેડૂત ભાઈઓ યાદ રાખજો, આપણા કપાના કાલા મફત ન વેચતા હો. હા, મોલમાં જો એક વસ્તુ નજર આવી છે. આ શું છે?
કપાના સ્કાલા.
કપાના કાલા અંદર ખુલ્લું છે ને, કાઢ તો જો.
આનું આ શું કામમાં આવતો છે?
આ શું કામમાં આવતા છે? કપાન કાલાય ધ્યાન રાખજો, મફત જાતા નથી, એટલે વેચવાનું ચાલુ કરી દેજો જેને ન વેચ્યા હોય. કપાન કાલાય જાય છે. જો એમ વિચારમાં પડી ગયા. અને એમાં પાછું દસ ટકા ડિસ્કાઉન્ટ છે.
એકસો ઓગણત્રીસ રૂપિયાના કાલા છે.
જો કેટલા કેટલાના છે કાલા? એકસો ને જો એકસો ને ઓગણત્રીસ.
દોઢસો રૂપિયાના.
કેટલા?
દોઢસો રૂપિયા એમઆરપી છે, એમાં દસ ટકા ડિસ્કાઉન્ટ છે.
દોઢસો રૂપિયા. એકસો ઓગણત્રીસમાં ડિસ્કાઉન્ટ છે, એટલે યાદ રાખજો. આપણે કાંઈ ખાધું કે ન ખાધું, કાંઈ લીધું કે ન લીધું, એક તેલનો બોટલ લીધો અને સમોસા ખાધા.
તેનો ડબલ લેવાનો છે ને?
તેલનો ડબલ લેવાનો. સમોસા ખાધા છે તો આપણે ખાવાની રાતે ફ્રીમાં છે. હા, ફ્રીમાં છે સમોસા. આપણે ખરીદી બહુ ઝાઝી કરી કે નહીં, એટલે ફ્રીમાં આપ્યા છે આપણને. ધંધો જ નહીં બીજો કઈ. હુઈ જાઓ, હુઈ જાઓ, જાઓ. ચ્યાં ચ્યાં હે એક ખૂણો બાકી નથી મૂક્યો ફરવા, આમ કંઈક માણા થાવ.
હા, આગું જાને નેપાળી એ ફોટો પડાવી ગયો.
હા, ફોટા. તો ફાઇનલી આપણે છે ને એક જોડ સપલા લીધા છે પાંચ હજારના અને એક દસ હજારનું તેલ લીધું છે. અને આ જો ઉતાવળો જો, હે આ એક સેમ્પલ લીધું છે ને બીજું સ્પ્રે લીધો એ બતાવો. સ્પ્રે લીધો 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 એક બતાવો, બતાવો, તમારા ખિસ્સામાં છે, બતાવો.
સ્પ્રે ક્યાં લીધો આપણે? એવું છે, સ્પ્રે લીધો
હા, સ્પ્રે લીધો છે, લગભગ એ લગભગ આઠસો રૂપિયાનો સ્પ્રે છે. હા,
એટલો
મેં બહુ કર્યો બ્લોક હવે.
તો આખો દિવસ રખડી રખડીને હાંજ પડી ગઈ છે, પણ અમારું એનર્જી લેવલ હજી બિલકુલ ડાઉન નથી થયું. કેમ કે ડાઉન થાય જ નહીં ને ભાઈ, આપણે કરવાનું વાડીએ કામ. ડાઉન થાય હિરણભાઈ?
ન થાય, કોઈ દી ન થાય.
કોઈ જ દી જિંદગી એમ ન થાય. શરૂઆત ભર્યા પણ ભાઈ ભૂખ લાગી છે ગજબની, એટલે આપણે જઈએ છીએ પેટ પૂજા કરવા. હાલો તો પેટ પૂજા કરી લેવી. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ખાવા અને મુહૂર્ત બધું આપણી જ છે, અત્યારે કોઈ છે નહીં. આવી ગયા છે જો ચાર હાવે જો ખુલ્લા ખૂંખાર સિંહ. હાલે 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 હાલે. આપણે હવે ફાઇનલી હોટલમાં આવી ગયા છીએ અને કાજુનું એનું શાક આવી ગયું છે. કાજુ જોવો તમે એકવાર, શાકાન ધાર જેવા કાજુ હો. આમ જોવો, હાય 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 મીઠાઈ, આમ જો.
ના, મારું ક્યાં?
અને આવી ગયું છે અને ભૂખ લાગી છે જોરદાર.
હા મોટા,
હવે ખાઈ લેવી બરોબર. હવે આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણો વિડીયો શેર ન કરો તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણે પરોઠો મંગાવ્યો હતો વાડી. આવું
બાકી જોરદાર જમાવી દબાવી. ઓકે, લાઈક કરજો દબાવી.
એવું છે, વાંધો નહીં.
Bye bye.